નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો SPP BHARAT NEWS. દેશ સેવાના નવા ચરણે આગળ વધતા પિયુષ સેનનું પલસાણામાં ભવ્ય સ્વાગત, યુવાનોમાં ઉત્સાહની લહેર. આજરોજ સુરત જિલ્લાના પલસાણા ગામે દેશભક્તિનો અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો હતો. અગ્નિવીર ભારતીય સેનામાં પસંદગી પામેલા અને સાત મહિનાની કઠોર ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરેલા પિયુષ પ્રકાશભાઈ સેનનું ગામલોકોએ હૃદયથી ભવ્ય સ્વાગત કર્યું. મૂળ રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના દેવગઢ ગામના અને હાલ પલસાણા આહિર ફળિયામાં વસવાટ કરતા પ્રકાશભાઈ સુખાભાઈ સેનનો પરિવાર ઊંચી રાષ્ટ્રીય ભાવના ધરાવતો, સામાન્ય આર્થિક પરિસ્થિતિમાં જીવન જીવતો પણ દેશપ્રેમથી છલકાતો પરિવાર ગણાય છે. પરિવારમાં ત્રણ સંતાનો પૈકી પિયુષને બાળપણથી જ દેશ સેવાનો જઝ્બો હતો. અભ્યાસ સાથે તેમણે આરએસએસ સાથે પણ સક્રિય જોડાણ રાખ્યું હતું અને સંગઠન સેવા, જનકલ્યાણ જેવી પ્રવૃત્તિઓમાં સતત કામ કર્યું હતું. એસવાયબીએના ચાલુ અભ્યાસ દરમિયાન વર્ષ બે હજાર પચીસમાં અમદાવાદ ખાતે યોજાયેલી અગ્નિવીર ભરતી પરીક્ષામાં પિયુષે પ્રતિભા દર્શાવી પસંદગી મેળવી અને તારીખ એક મે બે હજાર પચીસના રોજ તાલીમ માટે રવાના થયા. સાત મહિનાની કઠોર ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ હવે તેમની રાજસ્થાનના જેસલમેર ખાતે ફરજ નિયુક્તિ થયેલ છે અને એક મહિના બાદ તેઓ સત્તાવાર રીતે સેવા અદા કરવા પહોંચશે. પિયુષ સેન પલસાણા પરત ફરતા સરપંચ પ્રવીણભાઈ આહિર, આગેવાનો અને ગ્રામજનોએ વિશાળ રેલી કાઢી. ડીજે, ફટાકડા અને દેશભક્તિના નારાઓ સાથે ગામનું વાતાવરણ ગુંજી ઉઠ્યું. આહિર ફળિયામાં પિયુષનું શાલ, શ્રીફળ અને પુષ્પગુચ્છથી સન્માન થયું. પિયુષના પરિવારજનોએ ગામના આદરથી ગદગદ થઈ આભાર વ્યક્ત કર્યો. Report Vipul Patel, video journalist, Palsana, S P P Bharat News.
રોજ પલસાણા ગામે પિયુષ કુમાર સેન, જે ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પ્રથમ વખત પલસાણા ગામે પધાર્યા છે, તો પલસાણા ગામમાં ગામ એમનું હાર્દિક સ્વાગત કરે છે અને ખૂબ ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે. પલસાણા ગામ વતી એ આજે ઘણા વર્ષો પછી પહેલો વ્યક્તિ જે આર્મીમાં સિલેક્ટ થયા છે અને એમનું પોસ્ટિંગ હાલ જેસલમેરમાં, રાજસ્થાનમાં થયું છે, તો પલસાણા ગામ ખૂબ ખૂબ અ, લાગણી અભિનંદન પાઠવે છે અને હું પોતે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે એ છોકરો અમારા ફળિયાનો જ હોવાથી અમારા ફળિયાનું નામ તો રોશન કર્યું જ છે, સાથે સાથે ગામનું નામ અને રાજ્યનું નામ પણ એમણે રોશન કર્યું છે. તે માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. લોકોને શું સંદેશ આપશો? લોકોને વધુમાં વધુ ઇન્ડિયન આર્મીમાં લોકો જોડાય એવી હું આશા રાખું છું અને લોકો મોટા પાયે ઇન્ડિયન આર્મીમાં જોઈન્ટ થાય અને સરકાર જે હમણાં ઇન્ડિયન આર્મીમાં સ- ભરતી માટે જે પ્રયત્ન કરી રહી છે, તો તેમને સફળ બનાવે એવી લાગણી અનુભવું છું.